મિત્રો, શું તમે મહેસૂસ કર્યું છે કે પાછલા થોડાક મહિનાઓથી હવાનો સ્વાદ એકદમ બદલી ગયો છે? જેમ કે કોઈ અદૃશ્ય શક્તિએ સંસારના શ્વાસ લેવાના એકદમ તરીકાને જ બદલી નાખ્યું હોય. આસમાનમાં રંગ થોડાક વધારે નીલા અને વધારે ઘેરા જોવા મળી રહ્યા છે. વાદળોની વચ્ચેથી નીકળતી વીજળી પણ હવે પહેલાં જેવી નથી લાગતી અને માણસનો હૃદય એ પણ હવે પહેલાં જેવો નથી રહ્યો. બેચેની, અધૂરોપન અને એક અજીબ જેવી એવી ગભરાહટ ચારે બાજુ ફેલાઈ ગઈ છે. કોઈ કહે છે કે આ મોસમનો ખેલ છે, કોઈ કહે છે કે આ માત્ર મનનો એક ભ્રમ છે. પણ મિત્રો, સચ્ચાઈ એ છે કે આ સમયની અંતિમ ચેતવણી છે. નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર પચીસ એ મહિના છે, બે હજાર પચીસના આ છેલ્લા મહિના છે, જ્યારે માનવતા એક એવા મોડ ઉપર ઊભી રહેશે જ્યાંથી કાં તો એક નવી શરૂઆત થશે અને કાં તો પછી બધું જ એકદમ સમાપ્ત થઈ જશે. ધરતીની અંદર એક એવી હલચલ ચાલુ થઈ ગઈ છે જે આંખોથી જોઈ નથી શકાતું. જાપાનના જ્વાળામુખીથી લઈ અને આઇસલેન્ડની બરફ સુધી બધી જગ્યાઓમાંથી ધરતીની જે ધડકન છે એ વધારે તેજ થતી જઈ રહી છે. સમુદ્રની નીચે દર્જ થયેલી કંપન મિત્રો સામાન્ય નથી. વૈજ્ઞાનિકોએ કહ્યું છે કે આ બધી વસ્તુઓ ટેક્ટોનિક ચેન રિએક્શનનો સંકેત હોઈ શકે છે. પણ વેદોમાં લખાયેલું છે કે પૃથ્વી જ્યારે પોતાના અંદરની ગરમીને મહેસૂસ કરવા લાગશે ત્યારે સમજી લેજો કે યુગ બદલવાનો છે. સૂર્ય પણ હવે શાંત નથી રહ્યો. એની સત્તા ઉપર સળગતા વિશાળ તુફાન ઉપડી રહ્યા છે. વૈજ્ઞાનિક એને સોલર ફ્લેર કહે છે, પણ જૂના જ્યોતિષ ગ્રંથ મિત્રો એને આકાશીય દંડ કહે છે. એક એવી અગ્નિ જે સભ્યતાઓને ચેતવણી આપે છે જે પ્રકૃતિને ભૂલી જાય છે. નવેમ્બર મહિનાના મધ્યમાં મિત્રો સૂર્ય અને પૃથ્વીની વચ્ચે એક દુર્લભ સંયોગ થવાનો છે. આને ખગોલવિદ હેલિયોસ ક્રોસ કહેવામાં આવે છે. પણ જે લોકો રહસ્યને ઓળખે છે એ મિત્રો આને કાલચક્રની ચરમસીમા કહે છે. તે સમયે પૃથ્વીની ચુંબકીય ઢાલ થોડાક કલાકો માટે કમજોર થઈ જશે અને આ જ સમય છે જ્યારે સૌથી મોટો ખતરો સંભવ છે. કલ્પના કરો, એક કલાક માટે, એક દિવસ માટે વીજળી, ઉપગ્રહ, ઇન્ટરનેટ બધું જ બંધ થઈ જાય, મોબાઈલ નેટવર્ક તૂટી જાય, બેન્કિંગ સિસ્ટમ પૂરી રીતે ઠપ પડી જાય અને દુનિયાના બધા જ ઉપકરણ એક સાથે ચૂપ થઈ જાય. ના તો કોઈ અવાજ, ના કોઈ સૂચના, બસ ખાલી અને ખાલી સન્નાટો. આ જ સન્નાટો છે જે મનુષ્યને યાદ અપાવશે કે મનુષ્ય કેટલો વધારે નિર્ભર થઈ ગયો છે આ મશીનો ઉપર. આ ચૂપી તકનીકી નહીં હોય, પણ આ એક આધ્યાત્મિક પરીક્ષા પણ હશે. આ જ દરમિયાન એક બીજી રહસ્યમય ઘટના ઘટવાની પણ સંભાવના છે અને ઓરાનો નૃત્ય, એ ચમકીલી હરી અને નીલી રોશની જે સામાન્ય રીતે ઉત્તરી ધ્રુવ ઉપર જોવા મળે છે, હવે એ વિષુવત રેખાની પાસે પણ જોવા મળશે. વિજ્ઞાન આને મેગ્નેટિક ફ્લક્સનો પ્રભાવ કહેશે, પણ પ્રાચીન ભવિષ્યવાણીઓ કહે છે કે જ્યારે આકાશ સળગી ઉઠે અને દિવસમાં પણ તારા જોવા મળે ત્યારે માણસ પોતાના કર્મોનો લેખો ચૂકવવા માટે ખૂબ જ વધારે નજીક હોય છે. ધરતીની ધ્રુવીય ધારાઓ પણ ડગમગાવા લાગી છે. ઉત્તરી દિશા ઘણા અંશોમાં ખિસકી ચૂકી છે. આ નાનકડો પરિવર્તન મિત્રો જોવામાં તો એકદમ સાધારણ લાગે છે, પણ આ આના લીધે મોસમનો ચક્ર, વરસાદની માત્રા અને સમુદ્રના સ્તરમાં ખૂબ જ એક મોટો બદલાવ આવી શકે છે. ઘણા બધા વૈજ્ઞાનિકો ચેતવણી આપી રહ્યા છે કે આવનારા સમયમાં જલવાયુની અનિશ્ચિતતા સૌથી વધારે ખતરનાક બની શકે છે. પણ અસલી તુફાન ધરતી ઉપર નહીં પણ માનવની અંદર ઉપડી રહ્યો છે. આપણી સભ્યતા હવે એવા સમયમાં પહોંચી પહોંચી ચૂકી છે જ્યાં સંવેદના મશીનોથી હારી રહી છે. બાળકો હવે સૂર્યને જોઈને નહીં પણ મોબાઈલની સ્ક્રીનને જોઈને સવારમાં ઉઠે છે. રિશ્તા નાતા વાસ્તવિક નહીં પણ એકદમ ડિજિટલ બની ચૂક્યા છે. આ એ જ લક્ષણ છે જેનો ઉલ્લેખ ઘણા બધા મહાન ઋષિમુનિઓ કરી ગયા છે કે જ્યારે માનવ પોતાના અંદરની આત્માને ભૂલી જશે ત્યારે પ્રકૃતિ એને યાદ અપાવવા માટે જરૂર આવશે. નવેમ્બર અને ડિસેમ્બર મહિનાની આ અવધિ આ જ સ્મરણની શરૂઆત છે. મિત્રો, કહેવામાં આવે છે કે હરેક યુગથી પહેલા ત્રણ સંકેત પ્રકટ થાય છે: જળની અશાંતિ, આકાશની આગ અને મનનો અંધકાર. જળ તો મિત્રો આપણે જાણીએ છીએ કે પહેલાંથી જ છેલ્લા ઘણા વર્ષોથી એકદમ માણસનો વિદ્રોહી થઈ ચૂક્યો છે. સમુદ્રી ધારાઓ લગાતાર પોતાની દિશા બદલી રહી છે. સેંકડો સમુદ્ર જીવ અસામાન્ય રૂપથી તટો ઉપર મરી રહ્યા છે. આકાશે પણ પોતાની ભૂમિકા ચાલુ કરી નાખી છે. સૂર્યમાંથી નીકળતી અનોખી તરંગો રેડિયો રેડિયોના સંકેતોને ઓળગી રહી છે. હવે વધ્યો છે ત્રીજો સંકેત, મનનો અંધકાર. અને આ સૌથી વધારે ખતરનાક છે, કારણ કે આ જોવા નથી મળતો. લોકો ધીરે ધીરે અસહિષ્ણુ થઈ રહ્યા છે. હરેક દેશમાં ઘૃણા અને હરેક સમાજમાં વિભાજન વધી રહ્યો છે. એવું લાગી રહ્યું છે કે માનો કે કોઈ અદૃશ્ય શક્તિ માણસોને પોતાની અંદર જ અંદર લડાવવા માટે મજબૂર કરી રહી હોય. અને મિત્રો, આ જે માનસિક વાયરસ છે જે હરેક અંતથી પહેલાં ફેલાય છે. આને ધર્મ, રાજનીતિ અથવા તો વિચારધારાનું નામ આપી દેવામાં આવે છે, પણ મિત્રો અસલમાં આ ચેતનાની ગિરાવટ છે. અને હવે બીજો એક સંકેત સામે આવવાનો છે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં સૂર્યમાંથી એક વિશાળ ચુંબકીય પિંડ નીકળવાની આશંકા છે. જો એ સીધો પૃથ્વી સાથે ટકરાયો તો પૂરેપૂરો ગ્લોબલ એન્વાયરમેન્ટ જે છે એ ઘણા ઘણા સમય માટે એકદમ બંધ થઈ શકે છે. કલ્પના કરો, દુનિયામાં પહેલીવાર એક એવો દિવસ આવશે જ્યારે હરેક સ્ક્રીન એકદમ કાળી હશે, હરેક ફોન એકદમ ખામોશ હશે અને હરેક શહેર દિશા વગર રોકાઈ જશે. લોકો પહેલીવાર એ વસ્તુને સાંભળશે જેને વર્ષોથી અનદેખી કરી રહ્યા હતા. પોતાના અંદરની અવાજ. મિત્રો, જૂના સંતોએ લખ્યું છે કે જ્યારે મશીનો મૌન થઈ જશે ત્યારે આત્મા બોલશે. લગભગ એ જ સમય આવવાનો છે. આ વિનાશ નહીં પણ આરંભનો અવાજ છે. પણ આ શરૂઆત ખાલી એ લોકો માટે હશે જે અંદરથી જાગેલા છે. બાકી બધા લોકો આ પરિવર્તનને ભય અને અંધકારના રૂપમાં મહેસૂસ કરશે. ડિસેમ્બરના અંતમાં કહેવામાં આવી રહ્યું છે કે અવકાશ થોડીવાર માટે અજીબ રીતે એકદમ નીલો પડી જવાનો છે, જેમ કે અવકાશમાંથી કોઈ અદૃશ્ય પડદો એકદમ હટી ગયો હોય. પક્ષી ઉડવાનો બંધ કરી નાખશે, જનાવર એકદમ બેચેન થઈ જશે અને માણસ પહેલીવાર સમજશે કે પ્રકૃતિ ખાલી કોઈ ચાર તત્વ નથી, આ એક ચેતન સત્તા છે જે હવે પોતાનો નિર્ણય લઈ રહી છે. એ જોઈ રહી છે કે કોણ આ પરિવર્તનના યોગ્ય છે અને કોણ આ પરિવર્તનના યોગ્ય નથી. નવેમ્બર અને ડિસેમ્બર આ ખાલી મહિના નહીં, આ બે દ્વાર છે, એક અંધકારનો અને એક અજવાળાનું. જે પોતાના અંદરની શાંતિને ગોતી લેશે એ મિત્રો પાર થઈ જશે. જે લાલચ અને ભયમાં ઉલઝેલા રહેશે એ એમાં જ ડૂબી જશે. બે હજાર પચીસની આ અંતિમ ચેતવણી આપણને એક જ વાત યાદ અપાવે છે કે આપણી શક્તિ વિજ્ઞાનમાં નહીં, વિવેકમાં છે. જે આને સમજી લેશે એ જ આગળના યુગની સવારને જોઈ શકશે. ડિસેમ્બરની ઠંડી હવાઓ આ વખતે ઘણી અલગ હશે. એમાં એક એકદમ અજીબ ખામોશી ઘૂલેલી હશે. એવું લાગશે કે સમયે પોતાની રીતે પોતાની ગતિ એકદમ ધીમી કરી નાખી હોય. શહેરોની રોશનીની વચ્ચે પણ એક અનકહેવો અંધેરો રહેશે. લોકો જોશે કે વીજળી તો છે પણ અજવાળો નથી થઈ રહ્યો. સડકો ઉપર શોર રહેશે પણ કોઈના અંદર કોઈ આવાજ નહીં ગુંજે. અને આ જ શાંતિ હશે જે તુફાનથી પહેલાં આવે છે, કારણ કે આ ખાલી મોસમનો નહીં પણ યુગનો પરિવર્તન છે. ધરતીની હરેક પરત, હરેક ધડકન એક નવા યુગનો અનુભવ કરી રહી છે. સૌર્ય તુફાનના નીકળ્યા પછી દુનિયાના ઘણા હિસ્સાઓમાં એકદમ અજીબો ગરીબ ઘટનાઓ ઘટવા લાગશે. ઘણી બધી જગ્યાઓમાં કંપાસ ઉત્તર દિશા નહીં દેખાડે, ઘડિયાળ પાછળ ચાલવા લાગશે અને અવકાશની અંદર નીલા અને સફેદ ગુચ્છા જોવા મળશે. વૈજ્ઞાનિકો આને મેગ્નેટિક પલ્સનો અસર કહેશે, પણ જે ધ્યાનની ગહેરાઈઓમાં પૂરી રીતે ઉતરી ચૂક્યા છે એ એ આને સમજશે કે આ પૃથ્વીની આત્માના શ્વાસ છે. એ પહેલીવાર મહેસૂસ કરાવવામાં આવી રહી છે, જેનાથી મનુષ્ય એ વાતને સમજે કે મનુષ્ય આ બ્રહ્માંડનો માલિક નથી, મનુષ્ય ખાલી આ બ્રહ્માંડનો એક હિસ્સો છે બસ. ઘણા બધા આશ્રમોમાં સાધુ સંત એક જ દ્રશ્યનો ઉલ્લેખ કરશે, ધરતીના કેન્દ્રમાંથી ઉપડતી એક ઉજળી કિરણ જે હરેક દિશામાં ફેલી રહી છે. ઘણા લોકો કહેશે કે આ માત્ર એક કલ્પના છે, પણ જેમની અંદર શાંતિ છે એ એને પોતાના દિલની અંદર મહેસૂસ જરૂર કરશે. એમને લાગશે કે કોઈ એક અંદર કોઈક જૂનો દરવાજો ખોલી નાખ્યો છે, જે દરવાજો સદીઓથી બંધ હતો. આ એ જ સમય હશે જ્યારે આત્મા અને પ્રકૃતિનો સંવાદ ફરી એકવાર ચાલુ થશે. આ બધાની વચ્ચે શહેરોમાં બીજો એક અદ્ભુત નજારો જોવા મળશે. એક અઠવાડિયા માટે વીજળી, ઉપગ્રહ, ઇન્ટરનેટ બધી જ વસ્તુઓ પૂરી રીતે બંધ થઈ જશે. કોઈ પણ દેશ કોઈ બીજા દેશ સાથે સંપર્ક નહીં કરી શકે. લોકો ડરશે, કોઈ આને કયામત કહેશે, કોઈ આને કોન્સ્પિરસી કહેશે, પણ સચ્ચાઈ એ હશે કે આ સાયલેન્ટ વીક માનવતાની પરીક્ષા હશે. આ સમય દરમિયાન જે પોતાની અંદરથી અશાંત હશે એ પૂરી રીતે ગભરાઈ જશે. જે અંદરથી શાંત હશે એ આ સન્નાટામાં પણ પ્રકાશને જોશે. એક સંતે કહ્યું હતું મિત્રો કે જ્યારે પૃથ્વી થાકી જશે ત્યારે એ એક દિવસ માટે બધાને સુવડાવી નાખશે, જેનાથી પૃથ્વી પોતે એક નવા જીવનને મેળવી શકે. અને આ જે અઠવાડિયું હશે એ મિત્રો આ જ સમય હશે. પ્રકૃતિ પોતાની અંદર પૃથ્વી ફરી એકવાર ઉર્જાનો સંચાર કરશે. પણ આ વખતે આ ચક્ર એકદમ ભિન્ન છે, કારણ કે મનુષ્ય આની સીમા પાર કરી નાખી છે. વનોને કાપી નાખ્યું, સમુદ્રને દૂષિત કર્યું અને માટી સાથે ખિલવાડ કરી. હવે ધરતી જવાબ આપી રહી છે, ક્રોધથી નહીં, સુધારથી. લોકો જોશે કે એ અઠવાડિયા દરમિયાન પક્ષી એકદમ શાંત થઈ ગયા છે. ગાય, કૂતરા, બિલાડી બધા જ દિશાહીન થઈને ફરી રહ્યા છે અને એવું લાગશે કે કંઈક ખૂબ જ કંઈક મોટું થવાનું છે. અવકાશમાં થોડીક મિનિટો માટે એક નીલો ઘોડો પ્રકટ થશે જે થોડાક સેકન્ડમાં સેકન્ડ માટે આખી પૃથ્વીને પ્રકાશિત કરશે. વૈજ્ઞાનિક આને સુપરનોવા કહેશે, પણ જેની દૃષ્ટિ ખુલી ચૂકી હશે એ લોકો જાણશે કે આ દિવ્ય ચેતનાની એક ઝલક છે. એ જ્યોતિ જે હરેક યુગ ઉપર પ્રકટ થાય છે. આ નીલી રોશનીના આવ્યા પછી હવામાં એક અનોખી ગંધ ભરાઈ જશે. ના તો માટીની, ના તો ધુમાડાની, પણ એ ગંધ હશે એક નવી શરૂઆતની. લોકો પોતાની આંખોમાંથી આંસુ વહેતા જોશે, એમને ખબર પણ ખબર પણ નહીં પડે કે આ શું કામ થઈ રહ્યું છે. અમુક લોકો હસશે, અમુક એકદમ મૌન થઈ જશે અને અમુક લોકો ખાલી અવકાશમાં જોઈ રહ્યા હશે. તે સમયે હરેક મનુષ્યનો હૃદય એના કર્મોનો દર્પણ બની જશે. જે ભીતરથી પવિત્ર છે એમને આ પ્રકાશમાં આનંદ મળશે. જે છળ, કપટ અને ભયમાં જીવન જીવી રહ્યા છે એ આનાથી ડરશે. શહેરોમાં અરાજકતા ફેલાઈ જશે, વગર કોઈ નેટવર્કના સિસ્ટમ પૂરી રીતે ઠપ હશે. પૈસા એકદમ બરબાદ થઈ જશે. પણ દૂર ગામોમાં જ્યારે જ્યાં હજી પણ માણસો માટી સાથે જોડાયેલા છે ત્યાં જીવન પૂરી રીતે ચાલતો રહેશે. ચૂલા જલશે, લોકો એકબીજા સાથે વાતો કરશે, બાળકો રમી રહ્યા હશે. આ વિરોધાભાસ વિરોધાભાસ જ સમજાવશે કે માણસોએ શું ગુમાવ્યું અને શું પામ્યું છે. અસલ શક્તિ મિત્રો ક્યારે પણ તકનીકમાં નહોતી, પણ આત્માની સરળતામાં હતી. મહાભારત કહે છે કે જ્યારે કલીનો અંત આવે છે ત્યારે મનુષ્યની દૃષ્ટિ બહારથી અંદર બાજુ નમી જાય છે. બે હજાર પચીસનો આ સંકટ એ જ પલટાવની શરૂઆત છે. માનવ હવે પોતાના અંદર જોવા માટે મજબૂર બની જશે. એને અહેસાસ થશે કે વિજ્ઞાને આપણને જે આપ્યું એ માત્ર અને માત્ર એક સુવિધા હતી, શાંતિ નહીં. માણસે આખી દુનિયાને સમજ્યું પણ આત્માની ભાષાને ભૂલી ગયું. આ જ વિસ્મરણ હવે માણસનો શિક્ષણ બનશે. ડિસેમ્બર મહિનાના છેલ્લા દિવસો જ્યારે કેલેન્ડરનો છેલ્લો પાનો ફેરવાશે ત્યારે એક હલકી હવા ચાલશે. એ હવા એક સંદેશ લાવશે કે જે ભૂંસાઈ ગયું એ એકદમ ખોટું હતું અને જે બચી ગયું છે એ જ સત્ય છે. અને આજ મિત્રો વર્ષ બે હજાર પચીસની અંતિમ ચેતવણી છે. આ વિનાશ નહીં, પુનરુદ્ધાર છે. જે આ વસ્તુને સમજી ગયો એ માણસ સમજી લ્યો યુગાંતને પાર કરી લેશે, અને જે લોકો નથી સમજ્યા એમના માટે આ અંત જ એક નવી શરૂઆત, આરંભ બનશે. એ દિવસે સૂરજ ફરી એકવાર ઉગશે, પણ એવો નહીં જેવો પહેલા હતો. એનો પ્રકાશ નરમ હશે, એની કિરણો અધિક સુનેરી. લોકો એ સવારને જોશે અને કહેશે કે કંઈક તો બદલાઈ ગયું છે, પણ અસલ પરિવર્તન જે છે એ બહાર નહીં પણ એમની અંદર થઈ ચૂક્યો હશે. માનવતાએ પહેલીવાર પોતાના આત્માની અવાજ સાંભળી હશે. અને આ જ સમય છે જ્યારે સતયુગનો પહેલો શ્વાસ આ ધરતી ઉપર ઉતરશે. મિત્રો મિત્રો આજના આધુનિક યુગમાં જ્યારે માનવ જાતે ચંદ્ર અને મંગળ ઉપર પોતાનો પગ મૂક્યો છે ત્યારે એ વિચારવું પણ ખૂબ જ દુઃખદ છે કે બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખથી લોકો મૃત્યુ પામી શકે છે.
આ એક એવી સમસ્યા છે જે માત્ર ગરીબ દેશો કે અમુક પ્રદેશો પૂરતી મર્યાદિત નથી, પણ તેની અસર સમગ્ર વિશ્વ ઉપર પડી શકે છે. જ્યારે પાણીની અછતને કારણે ખેતી નિષ્ફળ જાય છે, ત્યારે ખોરાકનું ઉત્પાદન ઘટે છે અને તેની સીધી અસર ભૂખમરી તરીકે જોવા મળે છે. બે હજાર પચીસમાં આ સમસ્યા વધુ ગંભીર બનવાની આશંકા છે, કારણ કે આબોહવા પરિવર્તન, વસ્તી વધારો અને પર્યાવરણનું શોષણ આ સંકટને વધારી રહ્યા છે. દુષ્કાળ એટલે માત્ર પાણીની અછત નથી, પરંતુ તેની સાથે જીવનના તમામ પાસાઓ ઉપર અસર પડે છે. ખેતી નાશ પામે છે, પશુઓ મરવા લાગે છે અને ગામડાઓમાંથી શહેરો તરફ સ્થાનાંતર વધે છે. આ સ્થાનાંતર શહેરોમાં ગરીબ અને ભીડભાડની સમસ્યા ઊભી કરે છે, જે ભૂખનું સંકટ વધારે છે. ભારત જેવા દેશમાં જ્યાં મોટાભાગની વસ્તી ખેતી ઉપર નિર્ભર છે, ત્યાં દુષ્કાળની અસર વધુ ઘાતક બની શકે છે. ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં પહેલાથી જ લોકોને પાણીની અછતનો સામનો કરવો પડી રહ્યો છે અને બે હજાર પચીસ સુધીમાં આ સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. ભૂખની સમસ્યા પણ એટલી જ ગંભીર છે. વિશ્વ ખાદ્ય સંગઠનના અહેવાલો અનુસાર હાલમાં પણ વિશ્વના લાખો લોકો ભૂખનો શિકાર બને છે. જો દુષ્કાળની સ્થિતિ વધશે તો ખોરાકની અછત ગંભીર સ્વરૂપ લઈ શકે છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો આનાથી સૌથી વધુ પ્રભાવિત થશે, કારણ કે તેમનું શરીર ભૂખ અને કુપોષણ સામે લડવા માટે ઓછું સક્ષમ હોય છે. આ સમસ્યાને હળવાશથી લઈ ન શકાય, કારણ કે તે માત્ર વ્યક્તિગત જીવનને જ નહીં, પરંતુ સમાજ અને રાષ્ટ્રની પ્રગતિને પણ અટકાવી શકે છે. આ સંકટની ગંભીરતા એ વાતમાંથી સમજાય છે કે તેના પરિણામો લાંબા ગાળા સુધી ટકી શકે છે. દુષ્કાળથી ખેતીનો નાશ થાય તો ખેડૂતો દેવામાં ડૂબી જાય છે, જેના કારણે આત્મહત્યાના કિસ્સાઓ પણ વધે છે. ભૂખમરીથી લોકોની કામ કરવાની ક્ષમતા ઘટે છે, જે આર્થિક વિકાસને અવરોધે છે. આ બધું ધ્યાનમાં લેતા બે હજાર પચીસ એક એવું વર્ષ બની શકે છે જે માનવતા માટે મોટો પડકાર લઈને આવ્યો છે. બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખનો સંકટ વધવાની આશંકા ઘણા બધા પરિબળો ઉપર આધારિત છે. આ સમસ્યાના મૂળમાં પર્યાવરણીય, સામાજિક અને આર્થિક કારણો છે અને મિત્રો, આ બધા કારણો એકબીજા સાથે જોડાયેલા છે. આબોહવા પરિવર્તન એ દુષ્કાળનો સૌથી મોટો કારણ છે. વૈશ્વિક તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે વરસાદની પેટર્નમાં અનિયમિતતા જોવામાં આવી રહી છે. ક્યાંક તો ભારે વરસાદથી પૂર આવી જાય છે, તો ક્યાંક લાંબા ગાળા સુધી વરસાદ ન પડવાથી દુષ્કાળ પડે છે. ભારત જેવા દેશમાં જ્યાં ચોમાસા ઉપર પૂરી રીતે ખેતી નિર્ભર છે, ત્યાં વરસાદની અનિશ્ચિતતા ખેડૂતો માટે મોટી સમસ્યા બની શકે છે. બે હજાર પચીસના અંત સુધીમાં આ સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે, કારણ કે વૈજ્ઞાનિકોનું માનવું છે કે ગ્લોબલ વોર્મિંગની અસર હવે અટકાવવી શક્ય નથી. મિત્રો, માનવીએ પોતાની જરૂરિયાતોને પૂરું કરવા માટે પ્રકૃતિનું શોષણ કર્યું છે. જંગલોની કાપણી, જમીનોનો અતિ ઉપયોગ અને પાણીના સ્ત્રોતનું પ્રદૂષણ દુષ્કાળનું મોટું કારણ બની રહ્યા છે.
જંગલો ઓછા થવાથી વરસાદનું પ્રમાણ ઘટે છે અને જમીનની ફળદ્રુપતા ઓછી થવાથી ખેડૂતોનું ઉત્પાદન ઘટે છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોમાં પાણીના સ્તરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જે દુષ્કાળની સ્થિતિને વધારે છે. આના સિવાય વિશ્વની વસ્તી ઝડપથી વધી રહી છે અને તેની સાથે ખોરાકની માંગ પણ વધી રહી છે. પણ ખેતીની જમીન અને પાણીના સંસાધનો મર્યાદિત છે. જ્યારે ઉત્પાદન માંગને પહોંચી નથી શકતું ત્યારે ખોરાકની અછત ઊભી થાય છે. આ અછત ગરીબ વર્ગને સૌથી વધારે અસર કરે છે, કારણ કે એમની પાસે મોંઘા ભાવે ખોરાક ખરીદવાની ક્ષમતા નથી હોતી. બે હજાર પચીસના અંત સુધીમાં વસ્તીનું દબાણ ભૂખની સમસ્યાને વધુ તીવ્ર બનાવી શકે છે. ખોરાકનું ઉત્પાદન ઘટવું એ એકમાત્ર સમસ્યા નથી, તેનું અસમાન વિતરણ પણ ભૂખનું મોટું કારણ મોટું કારણ છે. ઘણા દેશોમાં ખોરાક ઉપલબ્ધ હોવા છતાં પણ તે ગરીબ લોકો સુધી નથી પહોંચતો. ભારતમાં પણ સરકારી ગોડાઉનોમાં અનાજ સડી જાય છે, પરંતુ ભૂખે મરતા લોકો સુધી પહોંચતું નથી અને આવી વ્યવસ્થાગત ખામીઓ ભૂખમરીને વધારી રહી છે. ગરીબ અને આર્થિક અસમાનતા પણ આ સંકટનું મુખ્ય કારણ છે. જે લોકો પાસે પૈસા નથી તેઓ ખોરાક ખરીદી નથી શકતા. ભલે ખોરાક બજારમાં ઉપલબ્ધ હોય, આમ છતાં પણ ખેડૂતો પોતે દેવામાં ડૂબી જાય છે અને એમના પરિવારો ભૂખે મરવાની સ્થિતિમાં આવી જાય છે. આ બધા કારણો મળીને બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખનો એક ભયાન ભયાનક ચિત્ર રજૂ કરે છે. જો દુષ્કાળ અને ભૂખનો સંકટ બે હજાર પચીસના અંત સુધીમાં તીવ્ર બનશે તો તેની અસરો માત્ર વ્યક્તિગત જીવન ઉપર મર્યાદિત નહીં રહે, પણ સમાજ, અર્થતંત્ર અને વૈશ્વિક સ્તરે પણ ગંભીર પરિણામો દેખાશે. દુષ્કાળની સૌથી પહેલી અને સીધી અસર ખેતી ઉપર પડશે. પાણીની અછતને કારણે પાક નિષ્ફળ જશે, જેનાથી ખાદ્ય ઉત્પાદન ઘટશે. ભારત જેવા દેશોમાં જ્યાં લાખો ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે, ત્યાં આ સ્થિતિ ખેડૂતોને દેવામાં ડૂબાડી શકે છે. ગુજરાતના ખેડૂતો, જેઓ પહેલાંથી જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાણીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે બે હજાર પચીસનો આ વર્ષ એક મોટો પડકાર લઈને આવ્યો છે. ખેતીનો નાશ થવાથી ખેડૂતોની આજીવિકા છીનવાઈ જશે અને આત્મહત્યાના કિસ્સાઓમાં વધારો થશે. ખોરાકની અછતથી ભૂખમરીનું પ્રમાણ વધશે. ખાસ કરીને ગરીબ અને સંવેદનશીલ વર્ગમાં બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને વૃદ્ધો આનાથી સૌથી વધુ પ્રભાવિત થશે. કુપોષણને કારણે રોગ પ્રતિકારક શક્તિ ઘટશે, જેનાથી રોગો ફેલાવાનું જોખમ વધશે. બે હજાર પચીસમાં ભૂખમરીથી મૃત્યુદરમાં વધારો થવાની આશંકા છે, ખાસ કરીને આફ્રિકા અને દક્ષિણી એશિયાના દેશોમાં, જ્યાં પહેલાંથી જ ખોરાકની અછતનો સામનો કરવો પડે છે. આના સિવાય દુષ્કાળથી પ્રભાવિત વિસ્તારોમાં લોકો શહેરો તરફ સ્થાનાંતર કરશે, જેનાથી શહેરી વિસ્તારોમાં ભીડભાડ અને ગરીબી વધશે. આ સ્થાનાંતરણ સામાજિક અસ્થિરતા લાવી શકે છે, કારણ કે નોકરીઓ અને સંસાધનો માટે સ્પર્ધા વધશે, ગામડાઓ ખાલી થઈ જશે અને શહેરોમાં ઝુગ્ગી ઝૂંપડીઓનું પ્રમાણ વધશે. આ સ્થિતિ અપરાધ અને હિંસાને પણ વેગ આપી શકે છે. આના સિવાય આર્થિક નુકસાન પણ થશે. ખેતીનો નાશ અને ખોરાકની અછતથી દેશનું અર્થતંત્ર ડગમગાઈ શકે છે. ખાદ્ય પદાર્થોના ભાવ આસમાને પહોંચી જશે, જેનાથી મોંઘવારી વધશે. ગરીબ લોકો માટે ખોરાક અગમ્ય બની જશે, જ્યારે શ્રીમંત વર્ગ તેનો સંગ્રહ કરશે. આર્થિક અસમાનતા વધશે અને આના લીધે દેશોનો વિકાસ ધીમો પડી શકે છે. ખેડૂતો અને નાના ઉદ્યોગોનું નુકસાન રાષ્ટ્રીય આવક ઉપર ભારે અસર કરશે. દુષ્કાળની અસર માત્ર માનવીઓ પૂરતી જ મર્યાદિત નહીં રહે, પરંતુ તે પર્યાવરણને પણ નુકસાન પહોંચાડશે. પાણીના સ્ત્રોતો સુકાઈ જશે, પશુઓ મરવા લાગશે અને જંગલોનો નાશ ઝડપથી થશે. આનાથી પર્યાવરણીય અસંતુલન વધશે, જે ભવિષ્યમાં દુષ્કાળની સમસ્યાને વધુ ગંભીર બનાવશે. બે હજાર પચીસ આ ચક્રની શરૂઆત બની શકે છે, જે લાંબા ગાળે સુધી ટકી શકે છે. આબોહવા પરિવર્તનને રોકવા માટે વૃક્ષારોપણ, રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ, કાર્બન એમિશનને ઘટાડવું જરૂરી છે. બે હજાર પચીસમાં દુષ્કાળ અને ભૂખથી લોકોના મરવાની આશંકા ગંભીર ચેતવણી છે, જે માનવ જાતને પોતાની ભૂલો સુધારવાની તક આપે છે. દુષ્કાળ અને ભૂખ એ માત્ર કુદરતી આફતો નથી, પરંતુ માનવ ક્રિયાનું પરિણામ છે. આબોહવા પરિવર્તન, પર્યાવરણનું શોષણ, વસ્તી વધારો અને આર્થિક અસમાનતા જેવા પરિબળો આ સંકટને જન્મ આપે છે. બે હજાર પચીસના અંત સુધીમાં આ સમસ્યા ગંભીર બની શકે છે, જેનાથી ખેતીનો નાશ થઈ શકે છે, ભૂખમરીની સમસ્યા ગંભીર બની શકે છે. બે હજાર પચીસના અંત સુધીમાં આ સમસ્યા ગંભીર બની શકે છે, જેનાથી ખેતીનો નાશ થઈ શકે છે, ભૂખમરી, સ્થાનાંતર અને આર્થિક અસ્થિરતા જેવા અસરો દેખાશે. ખાસ કરીને આપણા ભારત જેવા દેશોમાં, જ્યાં ગામડાઓ અને ખેડૂતો રાષ્ટ્રની રીઢ છે, ત્યાં આ સંકટની અસર વધુ ઘાતક હોઈ શકે છે. ગુજરાતના દુષ્કાળગ્રસ્ત વિસ્તારો જેમ કે સૌરાષ્ટ્ર અને કચ્છ આનો સૌથી વધુ ભોગ બની શકે છે. જો કે આ સંકટનો અંત નથી મિત્રો. જો આપણે સમયસર જાણીએ અને સામૂહિક પ્રયાસો કરીએ તો બે હજાર પચીસને એક નવી શરૂઆત બનાવી શકીએ છીએ. પાણીનું સંરક્ષણ, દુષ્કાળ પ્રતિરોધક ખેતી, ખોરાકનું સમાન વિતરણ અને પર્યાવરણની જાળવણી જેવા ઉકેલો આપણી પાસે છે. ભારતમાં પહેલાંથી જ ઘણી સફળ યોજનાઓ જેમ કે નર્મદા કેનાલ અને જળ સંચય અભિયાનો આગળ વધી રહ્યા છે, જે આશા જગાવે છે કે વિશ્વભરમાં પણ આબોહવા પરિવર્તન સામે લડવા માટે પગલાં લેવાઈ રહ્યા છે, જેનો લાભ ભવિષ્યમાં મળશે. આ સંકટને ટાળવું એ માત્ર સરકારની જવાબદારી નથી, પરંતુ દરેક વ્યક્તિની ભૂમિકા મહત્વની છે. ખેડૂતોએ આધુનિક ટેકનોલોજી અપવાની અપનાવવી જોઈએ, નાગરિકોએ પાણી અને ખોરાકનો બગાડ ઘટાડવો જોઈએ અને યુવાઓએ પર્યાવરણ રક્ષણ માટે આગળ આવવું જોઈએ. સરકારે પણ નીતિઓને વધુ કડક અને કાર્યક્ષમ બનાવવી જોઈએ. જો આપણે આજે એકજૂટ થઈને કામ કરીએ તો બે હજાર પચીસના અંત સુધી દુષ્કાળ અને ભૂખનું ભયાનક ચિત્ર બદલાઈ શકે છે. આજનો દિવસ મિત્રો આવનારી કાલને સુધારવાની એક મોટી તક છે. જો આપણે પ્રકૃતિ સાથે સંવાદિતા જાળવીએ, સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરીએ અને ગરીબોને સશક્ત બનાવીએ તો ભવિષ્યમાં દુષ્કાળ અને ભૂખનું સંકટ ઘટાડી શકાય છે. બે હજાર પચીસનું આ વર્ષ એક પડકાર હોઈ શકે છે, પરંતુ એક નવી શરૂઆતનો માર્ગ પણ બની શકે છે. આપણે બધાએ મળીને આ લડાઈ લડવાની છે, જેથી આવનારી પેઢીને એક સુરક્ષિત અને સમૃદ્ધ વિશ્વ મળે. આની સાથે મિત્રો, આજનો આ વિડીયો પૂરો થાય છે. હવે ધ્યાન આપજો, આપણે માત્ર સમસ્યાને જોવાની જ નહીં, પરંતુ તેનો ઉકેલ લાવવાની જવાબદારી પણ લેવાની છે. તો ચાલો મિત્રો, આજથી જ પ્રયાસ શરૂ કરીએ. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે, આના ઉપર તમારા શું અભિપ્રાય છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.